કોમેન્ટમાં કીજો કેવો લાગે બનાવે છે.
મને કોક ને કોક મેળે તો બેહવામાં હથવારો જડે જ છે કે કટણમાં અમારું કામ કરતી ને તે કોક ને કોક હથવારો થઈ જાય. આ ઠંડી છે, ધીરે ધીરે આવે બધાને
સમજી કઈ તડકો નીકળ્યો ને લબાસો કાઢ્યો હે.
ને જરીક તડકો નીકળે તો બીજું તમારે કામ. હા, એક નારિયેળ છે ને એ પાકલ છે, બીજા તો ઝીણકા. જય શ્રી કોતરમાં સીતારામ. અટાણે આઠ વાગ્યા ને મેં સા મૂક્યો ને મંજુ ભાઈ બે ત્રણ ડોલું લઈને આવ્યો. ઘરનો ડબ્બો કાલે આવ્યો તે આજથી બધીને ઘર પીવરાવી દી હે. ઘર પીવરાવવાનું સ્ટાર્ટ કરી, નકર પૂરો થઈ જાય તો પછી એકાદ જડે.
હમ
પછી રાઈસીને જયારે મેળ આવે તો એક બે દી નીકળી જાય, કારક ને કારક તરત આવે છે. આ તાલારા વાળા આવે પણ મેં તમને જ લેતા પૂરીથી લઈ આવીએ ઘર.
હા,
મારે સા મૂકવો તો ફાર્મસી લેતી જાય અંદર. કઈ સા નથી પીવો તમારે?
પીવો વાત જોવે તો બેઠો.
લ્યો,
તડકો નીકળ્યો ને લબાસો કાઢ્યો હે.
જરીક તડકો નીકળે તો બીજું તમારે કામ કે ધોવાનું કામ કરવાનું.
હમ એ વાત હસી.
ચાલ ચાલ, બેટા બહુ થોડા
થોડાક કાઢ્યા તો તો વાંધો નહીં, તો જોયા રાખો હાલ.
ને ને વાહિદા જે બાકી છે, લુગડા ધોવા, ફરિયા વાળા, ઢેગલા વાળા, ઢેગલા નખાણા, એટલું કામ છે. લુગડા આજે મોડી
હમ
કે સાડા આઠ પોણા નવ થવા આવ્યા.
હા,
મગ જોવે તો ફાઇનલી કામ પૂરું થયું ને એટલા હે ને ખાવા હાટું રાખ્યા ને બીજા અમારે કરવાના હે ને એનું હજી અડધું બેરલ ભર્યું તે માટે થોડા રાખ્યા ને જે થોડા ખે દેવા લેવાના ને રાખ્યા કે અમારે મગ થાય ને તો હગાવાલાને દઈએ થોડા ઘણા જોતા હોય ને થોડું ઘણું દેવું પડે ને બધાનો ભાગ થાય ને થોડો થોડો. ને એટલા હે ને હમા થઈ ગયા થોડા ઘણા ને થોડાક માર મારે ને એટલે હલકા નીકળે એટલા એટલા મગમાંથી એટલો કચરો નીકળે ને આ એટલા હે ને કચરો નીકળ્યો મગમાંથી, દાઠા ને એવું બધું હે. કોક કોક મગ આમાં ગાતા ખરી પણ એ તો હાલે વાણી કી નોખા પાડવા. ને હવે ને અમારે બપોરા કરવા મંજુફી રોટલા કર્યા છે, અડદની દાળ બનાવી. હમણાં કીધું કઠોળનું શાક નહોતું કર્યું ને મંજુફી કે કઠોળનું કરી નાખી ને રોટલા કરે ને અમારે મગનું કામ પૂરું થઈ ગયું. ઝીણું કામ હોય ને તે બે ત્રણ જણીયું જોઈએ ને તો જોવાય ગયા તે બીજું કઈ કામ કરવું હોય તો થાય. સણા ને બધું જે રાખવાનું હતું ને એ બધું કમ્પ્લીટ કરી લીધું. ચાર વાગ્યા ને અમે એના કવરિયા ચડાવી આજ બધે ધોયા ના હતી વાટ થોડાક લુગડા હકલવાના હે ને મંજુ ફૂયા આજ ખેતરમાં ઉતરાઈ હતી થોડો કંઈક મોટો મોટો હાંબો હે ને એ લેલી હતી. ઢોરને હમણાં કીધું લીલાડો નથી જરૂર, થોડું ઘણું ભીહું ને લીલું લીલું નાખીએ પછી વાહિંદા નાખે ને અમે એક વાર જાય હું તે થોડું ઘણું લેવાય. એ અમારે એ ધંધો કરવાનો હોય, થોડું થોડું ખડ લે તો ખેતર ચોખ્ખું થઈ જાય. પગ ખેયું થઈ ગયું ને તે ઉપાડું હલવું લાગે, નકર હા હુકાઈ જાય તો એ ન ઉપડે. તો મોટું મોટું ઉપાડીએ ને બીજામાં દવા ને હાથીયું કરીને ચોખ્ખું થઈ જાય ખેતર. હળેલા સરે ને આવ્યો.
એ સાઈડ મારે આવે.
જાવ દે જાવ દે એક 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 ઓલી તો એટલી વાર માં પગે ગઈ હાલવા વાળી કોઈ. જરીક વહેલી ભાગે આવી છે, હવા શિયાળી જ વાગ્યા, જાજો ટાઈમ નથી. બધી ને જવા દેવી, બંધ આવી એક એક જવા દેવી. કે તમારો નંબર છે.
હા આવે. આ ઠંડી છે, ધીરે ધીરે આવે બધાને.
સમજી તો કઈ નથી.
ને તો નથી ખાવાનું ખાવું હમણાં એના બધું કીધું કે ઢારિયામાં ઢારિયામાં છે શિયારે મોગોટુમાં લખું છે પણ ખાતી નથી કાંઈ, પણ બધી ઢારિયામાં છે. એ પછી ધીરે ધીરે તડકો થાય ને ખીલા હુકાતા જાય ને એ પછી બાર બાર રાખવાની બધી. પણ આ પાંચ વાગ્યા ને મંજુ આગળ હમ બોલીએ થોડું થોડું ખેતર કાંઈ નથી તે ઓછું થાય. થોડાક ઢીકલા ઢીકલા કર્યા, થોડાક ઢીકલા ઢીકલા કર્યા મંજુ ફઈએ.
હે હા, તાણે ઘડીક નવીરી થઈ ગઈ નથી, ઘડીક વાર વરે વાઢીએ. હે
હા હા બોસે તે ખાય.
આજ જરાક બીજાયું છે આજે. ખડ પાછું ઝીણું ઝીણું ઊંચું પાણી પીએ ને મોટું થતું.
આ હાંબાની મેં જડે એટલે કામ બાકી
હા, આપણે આમાં જવાર વાવવી હતી કઈ બહુ ઉતારમાં જ ને.
બહુ ઉતામળ ને ને આ જવાર હે ને ઢોર હાટું રાખીએ અમે. અટાણે ત્રણ ચાર ક્યારા જ છે ભીહું નાખવા થાય લીલાડો થોડો થોડો સાઠામાં હે ને જોઈએ ને
હા, લીલાડો હોય તો ઢોરને વાંધો ન આવે ને. આપણા ઢોર લીલાડાના એવા ને
પહેલાથી એવા હે ને
પેલેથી એવા.
એક હાથે બે ભીહું તો જોઈએ જ જોઈએ તાર.
હા
પછી જે પારેટા થાય ને એ પછી બધું હાલે. તાજી ભીહું હોય ને એ ખાણમાં દોવાઈ જાય, પારેટા થાય ને પછી સાઠામાં જોઈએ લીલાડો થોડોક. ને આ નારિયેળીમાં મારા કર્યા
હા,
બે ત્રણ જ છે. અવાર નારિયેળી મારા જોઈએ ને નારિયેળીમાં સેકલ્યું ને મારા અવાર છે.
નારિયેળી તો જે મારા નતા હવા થાય.
હા ચા મારા હે ને આમાં હા ત્રણ જ મારા હે, બીજે ને અવાર નારિયેળી મારા હે ને આમાં નારિયેળ હે ઓલી સાઈડ વધારે હે, આ મોસા નારિયેળ હે.
હા.
એનો કલર હે ને આખો અલગ છે, આ અલગ છે, પીર હા જેવો કલર છે આ નારિયેળી. નારિયેળનો કલર અલગ છે અને કેરી ટાઈપના દેખાય નારિયેળ એવો કલર. આ એક નારિયેળીમાં હે, ઓલી નારિયેળીમાં હે પણ એમાં ઓછા હે, એવો ન થાવ. આ એક નારિયેળ છે ને એ પાકલ છે, બીજા તો ઝીણકા હે. એક દી ત્રોપા લેવા આવ્યા ને તો રેગું લાગે, નકર તો ઉતાર લે બધે ત્રોપા ત્રોપા. ઓલી કોરા હે એ કોરા મારને જાઉં કે કોરા થોડીઓ લીલો છે ને રોહડામાં થોડુંક કામ કરે ને પછી ભીહું દોઈએ કે પહેલા ભીહું દોઈએ. પછી વાર છે થોડીક ભીહું ને તે થોડું ઘણું રોહડાનું કામ થઈ જાય. આજ જવાર વાઢવાને જવાનું વઢાઈ ગઈ.
એ તો વાટે લીધી,
હા મંજુભાઈ ખોલ લે તો ઘુમરો મારવા ગઈ હતી તો જવાર તો વઢાઈ ગઈ લાગે.
વાટે લીધી.
એ થોડુંક કામ હેતી જાવું.
સાંઈ કઈ
હમ કંઈક ને કંઈક લેવાનું નીકળે જ આવે.
નીકળે હમણાં ઓછું લેવા દેવાનું હે, બહુ નંબરે કઈ કે ખેતરમાં જે કઈ વાવવાનું નથી થયું ને કઈ
હા, હજુ તો મેં વર્ષે કામ આજ બંધ થયું, તડકો નીકળ્યો.
એ તો આપડી બંધ થયું ઓલું તો ચાલુ છે બરડામાં.
એવું હોય તો તો આપણી આવી છે કાલે.
હા
એ દવા છાંટીએ, ખળ લેવાય નહીં.
કે કે કરું જો
હમ.
હજે વાવણી થઈ નથી.
હા, વાવણી તો હજે બે ત્રણ દી લાગે.
હમ
બે દી મેં ન આવે તો વવાય.
નકર તે જે લીલું હે, હું બૂટું પહેરીને ગઈ તે ખૂટતો હતો ને હેના થોડી કોમેન્ટ હોતી કે તમારે કેટલા વીઘા જગ્યા હે?
હમ. કામ ટોટલ જગ્યા અહીંયા પચાસ વીઘા, એમાંથી પચીસ વીઘા કહેવાય ને, પચીસ વીઘા રામકાકાની, પચીસ વીઘા આપણી.
હા હા, નહીં પરિચયનો વિડીયો હે ને એમાં બધી રામ કાકા રામ કાકાનો ને અમારો ને બધે પૂરો પરિચય હે કે.
હા, જગ્યાનું નતું કીધું, એમાં ભૂલાઈ ગયું અહીંયા.
હા, જગ્યાનું ભૂલાઈ ગયું હતું તે કોમેન્ટ ઉતી હતી એમ કે કે દી બધી થઈને પસાવી વીઘા જગ્યા હે અમારે.
હમ.
તો એ તમે જાઓ ને હું રોહડે કરા.
એટલે પચીસ વીઘા થાય ટૂંકમાં,
હા, અટાણે અમે રામામાં ભેગા હતી પસાવી વીઘા.
એટલે પચાસ વીઘા થાય. હમ.
અટાણે પૂણા સાત વાગ્યા ને અમે મેળે પર આજ હું લાઈસી હે મેળે પર બેહવામાં કે મને કોક ને કોક મેળે પર બેહવામાં હથવારો જડે જ છે કે કટણે અમારું કામ કરતી ને તે કોક ને કોક હથવારો થઈ જાય.
હા હા, હું આવા પણ હું તો મોડો આવા, આજ વેલેરો આવ્યો.
આજ જરીક વહેલા આવ્યા તમે વહેલા ફ્રી થયા કે નહીં આજ?
હા, આજ કઈ કામ ને
મારે આજ મલકનું કામ છે,
કામ.
રોટલી ઘડાવ્યું પછી રોટલીનું શાક બનાવવું.
ઓહો, એવું છે કે.
આજ બધાને રોટલીનું શાક ખાવાનું મન થયું તે રોટલીનું શાક બનાવી.
હમ. તો હાલો, રોટલી ને શાક ખાઈ નાખીએ, બીજું શું.
એ બે ઓલા અલગ અલગ બનાવવાના, રોટલીનું શાક બનાવવાનું અલગ અલગ બનાવવાનું.
એક હું અલગ છે, ડુંગળી નથી ખાતો એવું કે.
હા, બીજું બધા ડુંગળી વાળું ભાવે અને ડુંગળી વાળું નથી ભાવતું, ત્યાંના હાટું અલગથી બનાવવું જો હોય.
હા, હાલ્યો તો બનાવી નાખો જા.
હા,
ફોન જોવા બેસવાનું આ મજા આવે. ટાવર આવે હમણાં, ટાવર વાળા જીઓ વાળા લોહી પીએ.
હેઠો ટાવર ને તો મેળી પર તો ટાવર આવે.
હા
તો હે ને હું રોટલી કરીને પછી શાક બનાવી ને વિડીયો આ પૂરો કરા. વિડીયો પછી લાંબો બહુ નથી મૂકતી, કારક મૂકા ન કર તો એ તો વાંધો નથી આવતો, થોડોક લાંબો આવે.
હા, હાલે, બીજું શું.
હમ મારો વિડીયો લાઈક શેર સબસ્ક્રાઈબ જરૂરથી કરી દીજો.
હમ, કોમેન્ટમાં કીજો કેવો લાગે બનાવે છે.
<laughs> હા, કોમેન્ટ તમે કરો ને તે મારે ને બહુ વાંધો નથી, એટલે ને બધા કોમેન્ટો સારી કરે, સારી સારી કોમેન્ટો કરો તમે બધા તે આભાર. ને તમે કોમેન્ટો કરો ને એ ઉપરથી મને વિડીયો શૂટ કરવાનો અંદાજ આવે જાય કે કેવો વિડીયો શૂટ કરવો એ.
હા.